Amreli ની દીપક હાઈસ્કૂલ ખાતે પોલીસ વિભાગ દ્વારા સેલ્ફ ડિફેન્સની તાલીમનું આયોજન કરવામાં આવેલું છે. બહેનોએ સેલ્ફ ડિફેન્સની તાલીમ પ્રાપ્ત કરેલી છે. બહેનોની સુરક્ષાને લઈને રાજ્ય સરકાર ચિંતિત છે અને ખાસ કરીને વિદ્યાર્થીનીઓ પોતાની રક્ષા પોતે જ કરી શકે તેવા ઉમદા આશયથી પોલીસ વિભાગ દ્વારા સેલ્ફ ડિફેન્સની તાલીમનું આયોજન સ્વામી વિવેકાનંદ વિદ્યાભારતી ટ્રસ્ટ રૂપાયતન સંચાલિત દીપક હાઈસ્કૂલ ખાતે બાળકો માટે કરવામાં આવ્યું, જેમાં કરાટાના તજજ્ઞ દ્વારા હાઈસ્કૂલ અને પ્રાથમિક વિભાગની બહેનોને સ્વરક્ષણના વિવિધ પ્રકારો વિશે પ્રેક્ટિકલ તાલીમ આપવામાં આવેલી હતી. પોલીસ વિભાગ દ્વારા બહેનોને આપવામાં આવતી આ તાલીમમાં દીપક હાઈસ્કૂલની તમામ વિદ્યાર્થીનીઓ જોડાયેલી હતી અને પોતાની રક્ષા પોતે જ કરી શકે તે માટેની માનસિક અને શારીરિક કૌશલ્યની સમજ મેળવી રહી છે. કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી રવજીભાઈ કાચા, દીપક હાઈસ્કૂલના આચાર્ય અમિતભાઈ ઉપાધ્યાય, એસપીસી સંચાલક રવિન્દ્રભાઈ ગોસાઈ જહેમત ઉઠાવી રહ્યા છે.
મારું નામ મહેતા રિદ્ધિ છે. હું karate coach as a trainer તરીકે સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ આપવા માટે આવું છું. પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી, amreli જિલ્લા પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી તરફથી દીકરીઓને સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ આપવામાં આવે છે, જેમાં દીકરીઓને અલગ અલગ દાવપેચ, અલગ અલગ ટેકનિક શીખવાડવામાં આવે છે, જેથી તે તેમનો બચાવ જાતે કરી શકે. આવી રીતના amreli જિલ્લાના દરેક દરેક પોલીસ સ્ટેશન અંતર્ગત આવી રીતના દીકરીઓને ટ્રેનિંગ આપવામાં આવે છે, જેમાં દીકરીઓ અલગ અલગ દાવપેચ શીખીને ક્યારે બી એને એવું સિચ્યુએશન આવે જેથી એને બચાવ કરી શકે, તો એની માટે આ ટ્રેનિંગ આપવામાં આવે છે.
કેટલા દિવસ માટેની તાલીમ હોય છે?
આ ટ્રેનિંગ 15 કલાકની હોય છે.
અને અહીંયા અત્યારે તમે જે શીખવાડો છો એ દીકરીઓને ભવિષ્યમાં કઈ રીતે ઉપયોગી થશે?
અમે અહીંયા અલગ અલગ ટેકનિક્સ, હેન્ડ ફ્રી મુવમેન્ટ, ચુન્ની દાવ એવી બેઝિક ટ્રેનિંગ, પછી પ્રેશર પોઈન્ટ છે કે જેનાથી સામેવાળો કોઈ પણ કે ગમે એવો બળવાન કેમ ન હોય, પણ આપણી દીકરીઓ આવી ટ્રેનિંગ લઈ અને એવા પ્રેશર પોઈન્ટ ઉપર અટેક કરતા શીખે, અથવા તો એમની ચુન્ની વડે દાવ પેચ કરીને પોતાનો બચાવ કરી શકે, હેન્ડ ફ્રી મુવમેન્ટ, કોઈ પણ સાધન સામગ્રી વગર પોતાનો બચાવ કરી શકે, એવી અમે અલગ અલગ ટેકનિક આપવામાં.
15 દિવસ પછી આ લોકોને, એટલે કે 15 કલાકની ટ્રેનિંગ પછી વધારે કોઈને રસ પડે તો વધારે અભ્યાસ માટે એમણે શું કરવું જોઈએ?
વધારે અભ્યાસ માટે એ અલગ અલગ આપણે જે ટ્રેનિંગ સેન્ટર હોય છે એમાં એ લોકો જોડાઈ શકે.
Amreli માં છે એવું?
ના, Amreli માં હજી છે.
કઈ જગ્યાએ તો જવું પડે?
એટલે અમે જ અત્યારે વિચારીએ છીએ Amreli માં એવી રીતના કોઈક સ્પેસિફિક. સ્થળ કે એવું મળે, હા, તો એમના માટે અમે શરૂ કરશું.
આગામી દિવસોમાં શરૂ કરશો? Thank you.